આજ રોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સર્વાંગી વિકાસ માટેની એક સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર કુલ ત્રેસઠ દરખાસ્તો હતી આ ત્રેસઠ દરખાસ્તોમાં એકસો ચુમ્માલીસ કરોડ બાણું લાખ ચુમ્માલીસ હજાર જેવી રકમના ખર્ચે રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડની અંદર વિકાસ કામોની આજે ભારતીય જનતા પાર્ટીના સર્વે કોર્પોરેટર સીઓએ આજે આ મંજૂરીની બહાલી આપી છે કુલ ત્રેસઠ દરખાસ્તની અંદર બે દરખાસ્તને વધુ અભ્યાસ અર્થે પેન્ડિંગ રાખવામાં આવી છે અને એક દરખાસ્ત જે મોરબી રોડ ઉપર ગાંડીવેલ અને જે રાજી નદીના જે ગાંડીવેલ કામ કરતી કંપની છે એજન્સી છે એને બે વર્ષનો કોન્ટ્રાક્ટ હતો ને વધુ એક વર્ષ માટે એને કામ માટેની એક દરખાસ્ત માન્ય મ્યુનિસિપલ કમિશનર બ્રાન્ચમાંથી આવી હતી જોઈએ કામગીરી દ્વારા કરવામાં આવી નથી તો ફરી રીટેન્ડર કરીને નવી એજન્સી ક્વોલિફાઈડ એજન્સી અપગ્રેડ ટેન્ડર કરીને અપગ્રેડ ના મશીનો સાથેની નવું ટેન્ડર બનાવવું અને નવી એજન્સીને આ કામ આપવા માટેની દરખાશ હતી જે રિટેન્ડરમાં ગઈ છે બાકી તમામ દરખાસ્તોને આજે અમે લોકોએ મંજૂરીની મોહર આપી છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ફાયરના સેટઅપની એક દરખાસ્ત હતી અને ફાયર સેશનની દરખાસ્ત હતી આ બંને દરખાસ્તોમાં નવું જે ફાયરનું સેટઅપ અને નવા ફાયર સ્ટેશન રાજ્ય સરકારની સૂચનાથી બે લાખની વસ્તી જે એક ફાયર સ્ટેશન બનાવવાનો જે સરકારની સૂચનાઓ આવી એનું ઇમ્પ્લિમેન્ટેશન એનું અનુકરણ કરીને આ દરખાસ્તને પણ મંજૂરી મંજૂર કરવામાં આવી છે જોગવાઈ મુજબ કાયદાની જોગવાઈ મુજબ સનદી અધિકારી ઉપર કોઈ પણ એજન્સીએ રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની એજન્સીએ જયારે તપાસ કરવી પડતી હોય ત્યારે એની મંજૂરી માટે માન્ય મ્યુનિસિપલ કમિશનર દ્વારા પત્ર આજે દરખાસ્ત મોકલવામાં આવી હતી એ પણ દરખાસ્તને મંજૂર કરી અને જનરલ બોર્ડની અંદર મંજૂર કરીને સરકારે જે અમને સરકારની જે લેખિત સૂચનાઓ એનું અમે અનુકરણ કરી રહ્યા છીએ રાજકોટ મહાનગરપાલિકાએ ચાલુ નાણાકીય વર્ષની અંદર બજેટ દ્વારા સ્ટેન્ડિંગ કમિટી દ્વારા એક દરખાસ્ત સારી મૂકવામાં આવી હતી કે રાજકોટના શહેરીજનોના પરિવારમાં જન્મ થનાર દીકરો કે દીકરી ના નામનું રાજકોટ મહાનગરપાલિકા એક વૃક્ષ વાવશે રાજકોટ શહેર દિન પ્રતિદિન મોટું બનતું જાય છે વસ્તી વધે છે વૃક્ષોની પણ વસ્તી વધવી જોઈએ સ્પષ્ટ ભારતીય જનતા પાર્ટીના શાસકોનું માનવું છું તો વૃક્ષોને ગતિને વેગ મળે તેના માટે એક નવતર આખા દેશની અંદર પ્રથમ વખત નવતર અભિગમ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા નિર્ણય કરવામાં આવ્યો તો જેની પણ એક આજે દરખાસ્ત હતી કે કોઈ પણ પરિવારના ઘરે જ્યારે બાળક કે દીકરો કે દીકરીનો જન્મ થાય ત્યારે આ જન્મનું પ્રમાણપત્ર લેવા આવશે ત્યારે ઈ પ્રમાણપત્રના આધાર ઉપર રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારની અંદર જ્યાં મહાનગરપાલિકા વૃક્ષારોપણ કરતી હોય છે ત્યાં એ દીકરો કે દીકરીના નામની લગાવીને વૃક્ષ વાવશે એની ઉપર વૃક્ષનું જતન કરવામાં આવશે એની ઉપર પિંજરું લગાવવામાં આવશે અને સમયાંતરે પરિવારને જીઓ પેકિંગના માધ્યમથી વૃક્ષનું કેટલું વૃક્ષ કેટલું ઉછેર થયો છે એમની પણ માહિતી અમે આપવામાં આવશે એ બહુ સારી દરખાસ્ત હતી એને પણ આજે મંજૂરીની ની મોર આપવામાં આવે